માનનીય કાંતિભાઈ જીનવાલાને આજરોજ આપણે મળી રહ્યા છે. આપે આ જે કલેક્શનનો શોખ છે એ કેટલા વર્ષથી આવ્યો?
એ હું છેલ્લા આઠ આઠ દસ વર્ષનો હતો ત્યારથી મને શોખ લાગી ગયો.
હા,
એક છોકરો વિદ્યાર્થી હતો, તેના પોસ્ટની આલ્બમ લઈને આવેલો, તો મેં એને કીધું કે તું પોસ્ટની આલ્બમ લઈને આવ્યો એના કરતાં પૈસા સંગ્રહ નહીં.
હમ એટલે પેલા સ્ટેમ્પ જે આવતા હતા તે?
હા હા તો પછી ત્યારથી એને મેં હું સલાહ આપું એના કરતાં હું હું જાતે નહીં સંગ્રહ કરું.
બરાબર છે. હા, બરાબર છે.
ત્યારથી પછી મેં જાતે ભેગા કરવા માંડ્યા.
હા
પહેલાં દેવદેવીઓના ફોટા હતા સિક્કા પર, હવે દેશના નેતાના સિક્કા આવવા માંડ્યા.
હા, બરાબર આવે, બરાબર છે,
અને હું મને બે બે ચાર ચાર બે બે ચાર ચાર આમ બધી જાતના સિક્કા સંગ્રહવાનો શોખ થઈ ગયો એ બહાને.
બરાબર. હમ
ને ત્યારથી મેં સંગ્રહ કર્યો. ને પછી મને અમુક વ્યક્તિએ થોડું થોડું પરચુરણ બી આપ્યું છે.
અચ્છા, પરચુરણમાં કયા કયા સિક્કા છે બધા આમ તમારે? એલ્યુમિનિયમના, બધી બધી ધાતુના બી આવે એમાં?
બધી જાતની ધાતુના સિક્કા છે, એલ્યુમિનિયમના, તાંબાના, પિત્તળના, પછી ચાંદીના છે, સ્ટીલના છે, પંચધાતુ સ્ટીલ છે.
અચ્છા, હા, બરાબર છે, બરાબર, ચાંદીના, બરાબર છે. અચ્છા, અને વિદેશના બી સિક્કા આવે ખરા?
વિદેશના બી બહુ બધા સિક્કા, સાડી પાંચસો નંગ છે વિદેશના સિક્કા.
અચ્છા, બરાબર છે.
ને વિદેશની નોટો અંદાજે દોઢસોથી બસો નંગ છે.
એટલે જુદા જુદા દેશોની તે કેવી રીતે તમને મળતી હશે?
હા, બધા જ દેશોની.
ભેગી કરી તમે?
તમારી પાસે હવે એમને મને હરીશભાઈએ મને બે નોટ આપી, એ હિસાબે એક એક બે બે એક એક બે બે બધા વ્યક્તિઓએ આપી.
બરાબર. અચ્છા,
કેટલાક વ્યક્તિએ ફ્રીમાં પણ આપી ને કેટલાક વ્યક્તિએ પૈસા પણ લઈને આપ્યું નોટ.
બરાબર છે.
પણ એ તમારે એક તમારી હોબી છે એટલે તમે એને ડેવલપ કરતા ગયા.
હા, ધીરે ધીરે.
બરાબર છે.
ને મારા અત્યારે બેંકના ખાતામાં પાંચસો રૂપિયા નથી, પણ દસ લાખની આવી વસ્તુ મને મારી પાસેથી મળી આવે.
ચોક્કસ, બરાબર છે, ચોક્કસ.
હા,
અહીંયા ભરૂચમાં કેવી રીતે આવ્યા તમે?
અમે ભરૂચમાં છોકરો કંપનીમાં નોકરી કરે છે, જીએનએફસીમાં નોકરી કરે છે, તો હિમાંશુ જીનવાલા.
જીએનએફસીમાં? હા, શું નામ છે એનું? અચ્છા,
તો એની હાથે મારે આવવું પડ્યું ઘેરે.
બરાબર છે.
હું સુરતમાં રહેતો હતો.
હા, એટલે સુરતમાં જ તમારું બધું જીવન પસાર થયું ને કામ તમે કરતા હતા શું?
હા,
કામ શેનું કરતા હતા?
હું કામ છે ને તે ગલી ગલીમાં નાસ્તાની લારી ફેરવતો હતો.
એમ,
હા, સેવ મમરા, ભૂસું, ફરસાણ, ખમણ,
બરાબર છે.
તેમાં નાસ્તો ને પછી છોકરાને એકવાર મેં કીધું કે ભાઈ, આપના ધંધામાં સ્થિતિ બરાબર જેવું નથી, તો ભણી ગણીને આગળ વધ તો આપનો કંઈ દિવસ સુધરે.
હમ, બરાબર. હમ, બરાબર.
તો પછી એ ભણીને બધાની ઝેરોક્ષ ચોપડી લાવીને ઝેરોક્ષ બનાવીને એની એમાંથી વાંચીને પછી આગળ વધ્યો ને આજે ભગવાનની કૃપા કરીને એકદમ આગળ છે.
બરાબર.
તમારા પાસે વેરાયટી કઈ કઈ છે? કઈ કઈ વેરાયટી છે કરન્સીમાં?
કરન્સીમાં બધી જાતના સિક્કા છે. તેમાં છે ને તો પાંચ રૂપિયાના ઉડતાલીસ નંગ છે, તેમાં બધાની છાપ અલગ. દસ રૂપિયાના ચૌદ સિક્કા છે, એની બધાની છાપ અલગ. પછી તાંબાના છે, પિત્તળના છે, કાનાવાળા પૈસા છે. પછી એક સિક્કો મારી પાસે એવો છે કે એક આનાનો બારમો ભાગ, એક આનાનો બારમો ભાગ તે સિક્કો છે.
હમ, બરાબર. હમ
એ બાર સિક્કા ભેગા કરે ત્યારે એક આનો થાય.
હમ,
તો એવા સિક્કા એકસો ને બાણું સિક્કા ભેગા કરે ત્યારે એક રૂપિયો થાય.
ઓહો હો, બરાબર
એ એ સિક્કો પણ મારી પાસે છે.
બરાબર.
ને નોટોમાં કઈ કઈ વેરાયટી છે?
નોટોમાં બધી જાતના છે. વીઆઈપી નંબરની નોટો પણ છે. તેમાં છોકરા છોકરીની બર્થડે તારીખની નોટ, ઘરના નંબર not, ગાડીના નંબર not, બેંકના ખાતાના નંબર not, મારો મોબાઈલ નંબરની નોટ ને બધા વીઆઈપી નંબરની નોટો રાખેલી છે.
આવનાર દિવસમાં તમારું શું પ્લાનિંગ છે?
આવનાર દિવસમાં લિમ્કા બુકમાં મારે સ્થાન મેળવવું છે ને મારે કંઈક નામના મેળવવી છે.
અને એક તમે પેલું દસ દસ રૂપિયાની નોટને ભેગાઈ કરીને કંઈક બનાવ્યું પેલું, એ શું?
ફૂલ તે ત્યાં ટાઉનશીપના એક બેને બનાવેલું, તે એકબીજાને હેપી બર્થડેમાં આપેલું હતું.
હા, એ શું બનાવ્યું? એમ. અરે બરાબર.
તે એની પાસેથી વેચાતું મેં લઈ લીધું
એમ, ચાલો ચાલો, બરાબર બરાબર.
કે પેલા એક બેને બનાવીને એક જણાને હેપી બર્થડેમાં આપ્યું.
હા હા, બરાબર.
તે ચારસો ને ચાલીસ નંગનું એ નોટનું એ છે ને એનું એનું ફૂલ બનાવેલું છે.
ફૂલ બનાવ્યું, ફ્લાવર, બરાબર છે. હમ, બરાબર
તો એ બેન પાસેથી પછી મેં વેચાતું લઈ લીધું.
બરાબર
એ એક રૂપિયો પણ વધારાનો લીધો નથી.
બરાબર
નોટ પણ એનું, કામ પણ એનું, બધું જ એનું.
બરાબર છે.